માધુપુરા ક્રિકેટ સટ્ટાકાંડમાં પોલીસને મોટી સફળતા મળી છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દુબઈથી બુકી દીપક ઠક્કરની ધરપકડ કરી મોડી રાત્રે ગુજરાત લાવવામાં આવ્યો. રેડ કોર્નર નોટિસને આધારે એસએમસીના એસપી નિર્લિપ્ત રાયે જાતે દુબઈ જઈને બુકીની ધરપકડ કરી.
મેટાટ્રેડર નામની એપ્લિકેશન એને દુબઈથી બનાવી અને અહીંયા અસંખ્ય ગ્રાહકો એની સાથે જોડી અને ગુજરાતમાં તેમજ આખા ઇન્ડિયામાં એ રીતનો ડબ્બા ટ્રેડિંગનો જુગાર રમાડતો હતો. અમારી તપાસ દરમિયાન 2 લાખ ઉપર એની આઈડી ઉપર આ લોકો જુગાર રમતા હતા એ તપાસ દરમિયાન જણાઈ આવેલ છે. ટોટલ 186 ઉપર આરોપી થાય છે. એમાં 36 આરોપી અમે આ દીપક ઠક્કર સહિત અટક કરવામાં આવેલ છે. બાકીના જે આરોપીઓ છે એમાં અમિત મજેઠિયા છે, હર્ષિલ જૈન છે. એ સિવાય જે જે કંપનીઓ આ લોકોએ નામ ખોલી અને આરઓસીમાં રજીસ્ટર કરાવેલી એ તમામ કંપનીઓ આરોપી બતાવેલ છે અને એ તમામની તપાસ ચાલુ છે.